ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુર્વાક્ય મોક્ષમૂલમ ગુરુ કૃપા. બોલો સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, પધારેલા સર્વે હરિગુરુ સંત કી જય. આજના આ મંગલમય એવા પ્રસંગે વડગામ ગામની આ ધર્મધરા અને સનાતન સેવાશ્રમનો આ પટાગણ, આજનો આ મહિમા એક સેવાનો જ મહિમા છે અને આજના સેવાના મહિમાને આગળ ધપાવવા માટે જે મહાપુરુષો અહીં પધાર્યા છે, એમાં આજના અધિષ્ઠાન પદે જેમની સત્ર છાયા નીચે આપણે મળ્યા છીએ એવા વિસનગર નિવાસી અમારે શંકરનાથ મહારાજ. તાળીથી વધાવો મહાપુરુષને, કારણ કે પાછા અહીંયા જો તમને લાભ આપવા માટે આવ્યા છે અને એ આ ભૂમિનો પ્રતાપ છે. અને એવા જ મારે તો ઘણીવાર કહેવાની ઈચ્છા થાય છે કે જેનું નામ, જેમનું કદ અને જેમની સેવા બધું જ એવું આપણને જબરજસ્ત લાગે એવા અમારે લીંબોઈ નિવાસી જબ્બરસિંહ મહારાજ, મસાવા નિવાસી અમારે સદારામ મહારાજ, અને આજે આપણને જે કોઈને આ આનંદ કરાવી રહ્યા છે એવા એક જબરજસ્ત તાળી થઈ જાય આપણે ભગવતીબાઈના નામની. આપણને અહીંયા રાવજી પણ વાત કરતા હતા મીરા શબરીની, પણ આપણે શબરીને મળવું હશે, શબરીનું દર્શન કરવું હશે, મીરાનું દર્શન કરવું હશે તો ક્યાં શોધીશું? અહીં પ્રગટ છે. મીરા કયો, શબરી કયો, તોરલ કયો, ડાળલ કયો, આ અહીં પ્રગટ થયેલા છે અને એમની સેવા. અને એમાં જબરસિંહ મહારાજે વાત કરી કે એમના નિયમો, મને ખ્યાલ છે ત્યાં સુધી એક જબરજસ્ત ધર્મ નિભાવી રહ્યા છે, એક સેવા કે એમના જે જનેતા માં છેલ્લા પંદર વર્ષથી પથારીમાં છે એમની શરીરની બધી ક્રિયા પથારીમાં અને એની સેવા રાત દિવસ. ઘણીવાર આપણા ત્યાં પ્રોગ્રામમાં પણ ના આવે, કારણ કે આમંત્રણ ના સ્વીકારે, સેવા ઘેર છે એવા ભગવતીબાઈ. અને આજે એમણે જે આ બોનું સ્વીકારી અને આજે તીર્થ બનાવ્યું છે, તીર્થમાં આજે આપણે આયા ને, કૃષ્ણએ પણ વાત કરી છે કે અનન્ય ક્ષેત્રે કુતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ. આ જીવ કોઈ પણ જગ્યાએ કોઈ એવું કર્મ કરીને જો આવી ગયો આ સ્થળ ઉપર, આ ભૂમિ ઉપર, આ તીર્થમાં, તો એ કૃષ્ણ કહે છે કે અનન્ય ક્ષેત્રે કુતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, અહીં આવશો તો નિવારણ થઈ જશે. પણ તીર્થ ક્ષેત્રે કુતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. કૃષ્ણ કે કે મહાપુરુષના શરણમાં આવ્યા પછી વાત કરીને જબ્બરસિંહ મહારાજે પ્રતિજ્ઞાની, જો મહાપુરુષના શરણમાં આવ્યા પછી આ કઈ ભૂલ થઈ તો કૃષ્ણ કે તમારે ને મારે એ ભોગવવું પડશે. અને એમાંથી આ મુક્તિ મેળવવા માટે પરમાત્માએ આપણને મનુષ્યનો જન્મ આપ્યો છે. અને સેવા ક્યારે થાય અને માગવાનું પણ ક્યારે ના હોય અને ક્યારે મળી જાય. જેસલનું એક ઉદાહરણ, સમય બહુ ઓછો આપણે લેવાનો છે. તોરલને તે આવા મહાપુરુષો આયા, મહેમાન ભક્તો આયા ને, ત્યારે એના ત્યાં એને જોડે કશું જ નહોતું. અનેક સધીરાની પેઢી ઉપર જ્યારે પ્રસાદ બનાવવા માટે કંઈક લેવા ગઈ તો એને ના પાડી દીધી હતી કે નહીં મળે, એના બદલામાં કંઈક આપવું પડે. પણ તોરલ જોડે કશું હતું નહીં. અને તોરલે એ સમયે વચન આપ્યો, પોતાનો દેહ ગીરવે મૂકી દીધો અને સામાન લઈ સેવા કરી અને જેસલને વાત કરી. તમે જુઓ સમય શું કરાવે છે. જેસલનું નામ પડી જાય ને તો છોકરું સોનું રહી જાય. કોઈ ગામમાં જેસલ પ્રવેશ કરે ને તો એવું કહેવાય છે કે છ છ મહિનાના ગર્ભ સરી જતા હતા. અને એના ઘરમાં જ્યારે વાણિયાએ આવી માગણી કરી હશે, સધીરાએ, કેવો સમય હશે. અને તોરલે વાત કરી જેસલને કે મેં વચન આપ્યો છે. ત્યારે જેસલ કે આવા વાતાવરણમાં તમે એકલા નહીં, હું મૂકવા આવું છું.
કેટલું કેટલી હદે આ આ સેવા પ્રગટ થઈ હશે. જેના હાથે આમ ખેંચે એટલે ટુકડા કર્યા વગર પાછી મેનમાં ન જતી, એ તલવાર છૂટી ગઈ. અને જેસલ જ્યારે પઘાતી એવું બેઠો, તોરલ ઉપર ગઈ છે અને વાત કરી કે આવા વાતાવરણમાં તમે આવ્યા છો અને આટલા બધા સ્વચ્છ કપડાં પણ ભીંજાણા નહીં, ચાલુ વરસાદ. ત્યારે એને કહ્યું કે જેસલજી મને ખભે બેસાડીને મૂકવા આવ્યા છે. અને જેસલનું જ્યારે નામ પડ્યું ને, આ તો ચૌદમું રતન છે ને ભાઈ, ત્યારે એને વાત કરી. નીચે આવી ગયો, નીચે આવીને કહી દીધું જેસલને કે આ હીરા માણેક મોતી ક્યારે માગવું ના પડે, આ બધું તમારું, સેવા કરો. ત્યારે જેસલે વાત કરી કે વણ માગ્યા મોતી મળે, માગી ન મળે ભીખ. સધીરા, કાલે તોરલ તારા આગળ ખોળો પાથરતી હતી, ભીખ માગતી હતી, ત્યારે તું કણ આપવા માટે તૈયાર નતો, આજે મોતી અર્પણ કરે છે. એટલે જેસલે વાત કરી કે વણ માગ્યા મોતી મળે, મળે ન માગી ભીખ, આ મરી જવું પણ માગું નહીં મારા સદગુરુની શીખ. સદગુરુની શીખ જેના માથે છે સાહેબ, એને દરવાજા ખુલ્લા છે અને ત્યાં માગવાનું પણ ના હોય, કારણ કે સંત એક ખૂણામાં બેસીને જ્યારે સંકલ્પ કરે ને, પરમાત્માને રાતે અઢી વાગ્યા હોય ને તો ગાડું જોડવું પડે સાહેબ, એ અહીં મૂકવા માટે આવે. એવી આ ભૂમિ છે. આ એક મોટામાં મોટું તીર્થ છે, જે આ મહારાજશ્રીએ વાત કરીને ઠાવર જંગમની, આ મહાજંગમ છે. અહીં આવી ગયા ને આપણે તો આ ભૂમિ આપણને પવિત્ર બનાવ્યા વગર નહીં રાખે. એક નાની વાણી રજૂ કરી અને બજાવજો. હરે ચાલો મન ચાકરી રે હો જઈએ, એ ચાલો માન ચાકરી રે હો જઈએ, આપણ ખરા મસાલા ખાઈએ, આપણ ખરા મસાલા ખાઈએ. વિરમરામ મહારાજને તાળીથી વધાવજો વધારે. ચાલો માન ચાકરી રે હો જઈએ, પોચને મારજો રે હો પેલા, પોચને મારજો રે હો પેલા, આ નગરી જીતીને આવજો વેલા, આ નગરી જીતીને આવજો વેલા. આ દરિયો નાખ્યો છે હો ડોળી, એ મોજથી રતન લીધા છે ખોળી. એ દાસ મીઠા રે હો સ્વામી, એ નૈણમાં નિરખ્યા છે અંતર્યામી. એ ચાલો માન ચાકરી રે હો જઈએ, એ ચાલો માન ચાકરી રે હો જઈએ. બોલીએ સદગુરુ દેવ કી જય.